નડિયાદ નજીક આવેલા ડભાણ ગામના તલાટી કમ મંત્રીને રૂપિયા 2 હજારની લાંચની રકમ સ્વીકારતા એસીબીએ રંગે હાથે ઝડપી પાડ્યા છે. 6 મહિના અગાઉ જ નોકરીએ લાગેલા તલાટીએ લગ્ન નોંધણી માટે લાંચ લેતા હવે એસીબીનો આરોપી બની ગયા છે. પૈસાના લોભે એક તલાટીને નોકરી જોખમમાં મુકાવી છે. માત્ર 6 મહિના પહેલા નિમણૂક પામેલા એક તલાટીએ લગ્ન રજિસ્ટ્રાર કરાવવા માટે અરજદાર પાસે 4000 રૂપિયાની માગણી કરી હતી અને માથાકૂટના અંતે અરજદાર પાસે 2000 રૂપિયા લેવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ વચ્ચે પૈસાના લોભના કારણે તલાટી વિશાલકુમારે પોતાની ગ્રામ પંચાયતમાં લગ્ન રજિસ્ટ્રાર કરવા આવેલા એક અરજદાર પાસે 4000ની રૂપિયાની માંગણી કરી હતી. જોકે અરજદાર અને તલાટી વચ્ચે રકઝકના અંતે 2000 રૂપિયા નક્કી થયા. અરજદાર આ 2000 રૂપિયાની લાંચ પણ આપવા માંગતા ન હતા, જેના કારણે તેમણે એસીબીનો સંપર્ક કર્યો, જેથી એસીબીએ છટકું ગોઠવ્યું. આ છટકામાં તલાટી વિશાલકુમારે લાંચની રકમને સંબંધિત વાત કરી અને લાંચ સ્વીકારી હતી, જ્યાં એસીબીની ટીમે તેને ઝડપી પાડ્યા, જેથી માત્ર 6 મહિનાના ટૂંકા ગાળામાં તલાટીને ઘેર બેસવાનો વખત આવ્યો છે.